બનાસકાંઠા સહિત સમગ્ર દેશમાં અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા બળદની સાથે ટ્રેક્ટર સહિતના ખેતી ઓજારોની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ખેડૂતો આધુનિક વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવા લાગ્યા છતાં અખાત્રીજના પૂર્વે જ ખેતી કાર્યોનો પ્રારંભ કરવાની વર્ષો જૂની પરંપરા હજી જાળવી રાખી છે. અખાત્રીજના પૂર્વે ખેડૂતો ખેતરમાં જઈને ધરતી માતાની અને ખેતીના સાધનોની પૂજા કરીને પાકમાં ઉતારો સારો મળે તે માટે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરે છે. ખેડૂત પરિવારોમાં અખાત્રીજના પૂર્વે ઉત્સવ જેવો માહોલ જોવા મળે છે. પાકનો ઉતારો સારો મળે તે માટે ધરતીપુત્ર ખેડૂત ધરતીને માતા સમાન માને છે. જે કંઈ વાવીને તેનાથી બમણું મળે તે માટે અખાત્રીજે ધરતી માતાનું પૂજન કરીએ છીએ. ખેતરે બળદો અને ખેતીના ઉપયોગી સાધનોને કંકુ ચાંદલા કરીને બળદ આગળ સાથીઓ દોરી બળદના ઓવારણા લેવાય છે અને અલગ અલગ વિસ્તાર પ્રમાણે પૂજા કરવાની રીત અલગ હોય છે. પેઢીઓથી ચાલતી આવતી આ પરંપરા આજના આધુનિક યુગમાં પણ બનાસકાંઠા જિલ્લાના ખેંટવા ગામના ખેડૂત ડાયાભાઈ નાઈ તથા અમરતભાઈ નાઈ સહિત રાજ્યના ખેડૂતોએ જાળવી રાખી છે. ખેતી કાર્યના આજથી શ્રી ગણેશ કરવામાં આવે છે. અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા. ખેતીના ઓજારો ખરીદવા, ખેતી કાર્યોનો પ્રારંભ કરવો કે ખેતીની જમીન ખરીદવી જેવા કાર્યો માટે શુભ દિન માનવામાં આવે છે.